માં મેલડી માં.
આવા પ્રગટ પ્રમાણ જ્યાં જગદંબાએ આપી દીધા છે. માં મેલડી તો લીલા કરે છે. એ સાયલાની જગત માથે એક વખત એવું આવ્યો, એક દાદા ઉકા ભુવા પોતાનો એકનો એક દીકરો વેલકો બેસ છે. બાપ દીકરો બે, બીજું કોઈ ઘરમાં નહીં, એકલું તો વનમાં ઝાડવું સારું ન લાગે બાપા. પોતે માતાજીના પરમ ઉપાસક, પોતે વિચાર કરે, હે જગદંબા મારું કોઈ નહીં, એક હાથ રૂપિયા મેં મઢની જમીન લીધી છે, એના હાથ રૂપિયા માં મારી પાસે થતા નથી, એક જ નો એક દીકરો છે. માતાજીના પાલક પાસે આવી ઉકા બાબા રોઈ પીડા માને પ્રાર્થના કરે છે,
માં મેલડી, ઉગતા પોરની દેવી, જય હો માં, તમારી જય હો. એ માં, તારા આધારે જીવું છું બસ, બાકી તો મારી વનમાં જેમ એકલું જાળવું હોય એમાં એકલવાયું જીવન બહુ વહમું લાગે છે. આ એક વેલકો દીકરો અને હું, અમે બે, બીજું તો હું કરી મારી. બસ બાપ દીકરો મહેનત મજૂરી કરીને પેટ ભરી લઈશી. હે મારા કુળની દેવી, તારા તો સતના દીવા બરે છે મારી. બસ અમને આમ અમારી લાજ હાંસવી રાખજે માં, અમને આમ અમારી લાજ હાંસવી રાખજે. બીજું હું?
એ ઉકા બાબા, ઉકા બાબા,
હા
<laughs> ઉકા બાબા, આમ માતાજી પાસે રોદણા રોવાથી કાંઈ નહીં વળે.
હા.
કામ કરો કામ, અને રાજ્યના બાકી નીકળતા કાવડિયા લાવો. આ માતાજીનો મઢ બનાવવા વાળાની જમીન લીધી છે ને, તો એ જમીનના બાકી નીકળતા 7 રૂપિયા લાવો. ઘણો વખત થઈ ગયો છે હવે, બસ હવે રૂપિયા લાવો, નહીં તો રાજની જેલ ભોગવવી પડશે. આ
અરે બાપા, હાથ રૂપિયા અટાણે મારી પાસે ક્યાંથી હોય? એ ઘરમાં એક મુઠ્ઠી ધાન નથી, ત્યાં આ કાવડિયા ક્યાંથી હોય બાપા? હું ગરીબ દેવી પૂજક, અટાણે આ કાવડિયા ક્યાંથી લાવું હું?
હવે કાવડિયા નો હોય ને તો આ છોકરાને અડાણે મૂકવો પડશે, ગીરવે મૂકવો પડશે, સમજા ને?
હા બાપુ, કાંઈ વાંધો નહીં. આપણી પાસે 7 રૂપિયા નહીં થાય ત્યાં સુધી હું રાજ્યનું કામકાજ કરીશ બાપુ.
બેટા,
માતાજીના મઢની જગ્યા હાટું મારે અડાણે મુકાવવું પડે એવા મારા ભાગ ક્યાંથી?
હા બેટા, હા, આપણી દેવી માં મેલડી હંધાઈવાના હારા કરશે દીકરા.
જા, બીજું હું, માં મેલડી તારી રક્ષા કરે.
લે હાલ, હવે હાલ, મારે હજી ઘણા ઠેકાણે ઉઘરાણીએ જવાનું છે. હાલ વેલકા હાલ. આંબળો ઉકા બુઆ, 7 રૂપિયા જેદી ભેળા થાય ને એ દી વેલકાને છોડાવી જજો.
હા બાપા,
હો.
ભલે બાપા, ભલે ભલે, જેવી મારી દેવીની મરજી, બીજું હું, જેવી મારી દેવીની મરજી. જય મેલડી માં, જય મેલડી માં, જય મેલડી માં.
જેવી મારી દેવીની મરજી. એકના એક દીકરાને 7 રૂપિયામાં મોતીડા પારગલા પાસે અડાણે મૂકવો પડ્યો. ઉકા દાદાની માથે તો જાણે આપ તૂટી પડ્યો. દુઃખનું કોઈ માપ રહ્યું નહીં. બાપ દીકરો બે તો હતા, બીજું કોઈ હતું નહીં. હવે તો એમાં ઉકા દાદા એકલા પડી ગયા. ગરીબ દુખ્યું જીવન, શું કરું, ક્યાં જાઉં? માતા મેલડીને પગે લાગ્યા. હે મારી માં, જ્યાં લઈ જાય ત્યાં જાઓ, જેને જેનો આશરો એને એની લાજમાં, મારે તો તારો આશરો, મારી લાજ રાખજે ઉગતા પોરની દેવી. ગામમાં આંટો મારે, એ હાથે ઝોળી ફેરવી, ખંભે ઝોળી, ગામની બહાર આવ્યા તળાવને કાંઠે. ભૂખ લાગી છે, ગમે એટલું દુઃખ હોય પણ બાપા કાંઈક ખાવું તો પડે ને. એ ખંભેથી ફાટ ઉતારી તળાવની પાળે પાસે, પણ અંદરથી જોયું ને તો ઘઉંના રોટલાના બટકા નીકળ્યા બાપા. એ ઘઉંના રોટલાના બટકા, ઉકા ભુવાને ભૂખ લાગી છે એટલે પોતે રોટલાનું બટકું ભાંગીને મોઢામાં જ્યાં મૂકવા જાય છે ને ત્યાં તો આહોળાના દોરિયા આવ્યા.
હે મારી દેવી, આ રોટલાનું બટકું મારા ગળે કેમ ઉતરે? અટાણે જો મારો વેલકો હોત તો મારો વેલો જો અટાણે હોત તો મારા હાથમાંથી બટકું ઝૂંટવી લીધું હોત. અરે રે રે, એ મારા કુળની દેવી માં મેલડી, હવે મને અન્ન પાણી નો ખપે, નો ખપે, હવે મને અન્ન પાણી નો ખપે. હવે તો તું જીવાય તો જીવવું છે માળી, અને તું માર તો મરવું છે.
ઉકા બુઆ, આ તારા ઓશિયાળા આંસુડા લૂછી નાખ દીકરા. મને ઓશિયાળા આંસુડા ગમે નહીં. હું કોણ? મને ઓળખી?
કોણ? મારી માં મેલડી, ટપોરણ નાગણી, ઉગતા પોરની દેવી, મારા કુળની દેવી. જય હો માળી, જય હો તમારી, જય હો માં, જય હો માં.
છાનાર્યો ઉકા બુઆ, છાનાર્યો. લ્યો, ઊભા થાવ. બોલો, એવું તે શું દુઃખ આવી પડ્યું છે? બોલો ઉકા બુઆ, બોલો.
અરે રે મારી મેલડી માં, તું અજાણી બની ગઈ હે? માં, તારાથી ક્યાં કાંઈ અજાણ્યું છે બાપા? હે, અટાણે મારું આ ઉકલાનું કોઈ નથી મારી, કોઈ નથી. માં, માં, તું મારા અંધાની અંધા લાકડી, મારી નમૂડિયાની મૂડી માં. આજે હું તને હું કહું મારી, હું તને શું?
સાંભળો મારા ભુવા, સાંભળો ઉકા ભુવા.
હા મા,
આટલા બધા દુખી થાવમાં દીકરા, આ બધી મારી મેલડીની લીલા છે.
મા,
મારે મોતીડા પારગલાના કુળમાં પૂજાવું છે. હું કહું તેમ તું કરજે.
હા મા,
હું દેવી મેલડી હવે પોગું મોતીડા પારગલા પાસે.
મા.
આમ જગદંબાએ ધીરજ દીધી. માં મેલડીએ લીલા કરીને પોગ્યા મોતીડા પારગલાની પાસે. જગદંબાની અજબ લીલાનો પાર કોણ પામી શકે? પણ આને તો દ્રોહ કર્યો છે, ભુવાને દુભવ્યા છે. મોતીડા પારગલાની માથે રાજની આફત આવી પડી. મોતીડા પારગલાને રાજની જેલ પડી. જે રાજનો માનીતો હતો એને હાથે પગે બેડિયું પડી, અંધારી કોટડીમાં પૂરી દીધો. જ્યાં ઝાઝા માકડ ઝાઝા જુવા એવી જેલમાં પુરાણો છે. મોતીડા પારગલાની માથે અપાર સંકટ દુઃખ આવી પડ્યું છે. ક્યાં જઈને કરવો પોકાર? બસ શું કરવું એનો અફસોસ થઈ રહ્યો છે. રાતે આહુડે જેલમાં રોઈ રહ્યો છે.
અરે રે, મેં સપનામાં કોઈ દી દુઃખ વેઠ્યું નથી અને આ અણધારી આફત ક્યાંથી આવી પડી? હે મારી દેવી, આ શું થવા બેઠું છે? આનું કારણ શું હશે મારી? હે માં.
કેમ મારા મોતીડા, મને ઓળખસ? હું કોણ?
અરે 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 મારી માં, માં તમે કોણ છો માં?
મને ન ઓળખી? હું ઉકા ભુવાની દેવી માં મેલડી બોલું છું.
માં, માં મેલડી, માં મેલડી, મારી દેવી મને માફ કરજો માં, હું તમને ઓળખી ના શક્યો.
હા, તું મને ઓળખી શક્યો નહીં. મારા વેલકાને તે અડાણે મુકાવ્યો છે, ગીરવે રાખ્યો છે.
માફ કરો
કેમ?
માં, મને માફ કરો માં મેલડી, મને માફ કરો. હું ભાન ભૂલો માડી, હું ભાન ભૂલો.
હા, તું ભૂલો મોતીડા, તું ભૂલો.
અરે અરે મારી દેવી, માડી, માડી આમાંથી મને છોડાવો માડી. આ તો રાજ્ય છે, કદાચ મને ફાંસીની સજા થાય તો મારા બાયડી છોકરા રખડી પડે માડી. માં, માં મેલડી, આમાંથી મને છોડાવો, આમાંથી છોડાવો તો તમે કયો એમ કરી દો માડી, પણ મને આ સંકટમાંથી ને આ જેલમાંથી છોડાવો.
મોતીડા, હું તને આમાંથી છોડાવું, પણ તારે મારી એક વાત માનવી પડશે, વચન પાળવું પડશે.
હા માડી, માડી મને મંજૂર છે માડી. હા હા
તો હાંભળ, તારે એક બુટિયો ને હવામણનો દાવો મને મેલડીને કરવો પડશે.
હા હા
ઉકા ભુવાને કહેજે મારે એને હાથે ખાવું છે, મોતીડા પારગલાના કુળમાં પૂજાવું છે.
હા ભલે માડી. હા હા
હા, મારી મેલડીની લીલા છે.
ખમા ખમા મેલડીમાં, ખમા માડી, ખમા. ભલે ભલે માડી, ભલે, જેવી તમારી મરજી માં, જેવી તમારી મરજી. હા, જય માતાજી, જય મેલડીમાં, જય માતાજી, જય માતાજી માં, માં ખમા.
આવી વાતો બની છે બાપા. મધરાતે માં મેલડી એમ કહેવાય છે કે એના ભણકારા સંભળાણા. મોતીડાએ માફી માંગી, માં મને માફ કરજો. સવારનું ટાણું થયું, પોતાના કાંઈ નક્કી નથી થતું. પણ પ્રભાતના પહોરમાં દરબાર પોતે આવ્યા કે મોતીડા, તું ખરેખર નિર્દોષ છો. જેની માથે મેલડી દયા કરે પછી હું ખામી હોય બાપા. મોતીડાને સત્ય સમજાણું, વેલકાને છોડી મૂક્યું. માં મેલડીની દયા થઈ. રાજનો હાસો સોર પકડાઈ ગયો ને મોતીડાને પછી માનપૂર્વક જેલમાંથી છૂટો કર્યો.
પછી તો એક બુટીયો પોતે હવામણનો તાવો મેલડી માને કરવો છે. હાલ હવે ઉકા ભાવા પાસે જાઓ, ઉકા ભુવા પાસે જઈ અને માફી માગું અને આ જગદંબાઈએ જે કાંઈ કીધું છે એ જઈ અને દાદાને વાત કરું. આમ મોતીડો પારગલો પછી તો જગદંબા મેલડીનું ભજન કરતા તુંય તુંય માં, તુંય માં, તુંય માં, તુંય માં, તુંય માં મનમાં વિચાર કરી જાય છે. હે ઉગતા પોરની દેવી, તારી લીલા સમજાય એવું નથી. હે ઉકા ભુવાની દેવી, હે માં મેલડી, તું તો નુરિયા મહાણીને મારનારી અને ગંધર્પા મહાણને ભેળનારી. મેં એક ભુવાનો દ્રોહ કર્યો, 7 રૂપિયાને ખાતર મેં એના દીકરાને અડાણે મુકાવરાયો. પણ હે માં, તે મને કીધું છે ને એ પ્રમાણે આ બુટીઓ અને હવા મણનો તાવો કરવા હું દાદાની પાસે જ આવું છું. ધીરે ધીરે મોતીડો પારગલો ઉકા ભુવાના ઘર તરફ આવે છે. દેવી પૂજકના વાસમાં જ્યાં એ જગદંબાના અખંડ દીવા બળી રહ્યા છે, ધૂપ ધમધમી રહ્યા છે, હાકે હોકારે મારી વાતું કરી રહી છે. એ જગદંબા મેલડીના પરચા કેવા છે. મોતીડો પારગલો એક બુટીઓ લઈને આવ્યો અને પછી ઉકા દાદાના આંગણાની માલપા એણે પગ રાખ્યો. દાદા હસે કરી પણ એમ કરે છે તાતો ઘરમાંથી ઉકા દાદા બહાર નીકળ્યા. જેવા ઉકા દાદા ઘરમાંથી બહાર આવ્યા, મોતીડાએ હળી કાઢીને દોટ દીધી હોય, જેમ લાકડી પડે એમ ઉકા ભુવાના પગમાં પડી ગયો. હે ઉકા ભુવા, મને માફ કરજો હો. બહુ મજાનું બોલ્યો મોતીડો પારગલો હો. બે હાથ જોડીને ઉકા ભુવાને વિનંતી કરે છે, પ્રાર્થના હું કરે છે.
ઉકા દાદા, દાદા મને માફ કરો, હું ભાન ભૂલ્યો, તમને મેં બહુ દુઃખ દીધું છે, મને માફ કરો દાદા. હવેથી હું તો શું, પણ મારી વસ્તી તમારો અપરાધ નહીં કરે દાદા. આવી ભૂલ હવે નહીં થાય, મને માફ કરજો દાદા. હું તમારો ગુનેગાર છું દાદા, મને માફ કરજો.
આમાં કોણ કોનો ગુનેગાર એ તો માતા મેલડી જાણે ભાઈ. પણ ભાઈ આ શું?
દાદા, દાદા, આ બુટીઓ અને સવામણનો તાવો કરવો છે, માતાજીને તમારા હાથે જમવું છે.
અરે પણ બાપા, આ તો રહ્યું મહાજનનું રાજ. આમાં ડાકલાની દાંડી પડે ત્યાં તો મહાજન પોગી જાય છે. આ હંદુય મારા હાથે કરવું એના કરતા માળી, માળી માં, આ કામ તમે જ કર્યું હોત તો માં એક થાય.
એક થાય હો. આવો વિચાર ઉકા દાદાને આવ્યો. થોડો ગોળ મંગાવો અને એનો બુટીઓ બનાવી આવું બીનું છે બાપા. પછી તો ગામમાંથી ગોળ મંગાવ્યો અને બુટીઓ બનાવ્યો અને મોતીડા પારગલાના હાથે માતાજીને જમાડ્યા અને તાવો કર્યો હો.